Praise the Lord. Hallelujah. Good evening. સાંજની સલામ. ઈશ્વરના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી, નહીં? હું હંમેશા વાત કરું છું અને આ માસમાં તો પ્રભુએ આપણને વચનના રૂપમાં મોકલી આપ્યું છે, યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the lord. અને એનો મતલબ એવું પણ ન હોય કે ન હોવો જોઈએ કે બધું સારું સારું અને સારું જ થતું હોય, રાઈટ? ઘણા લોકો એવું વિચારતા હોય છે કે પ્રભુને જીવન સોંપી દે ને એટલે પછી કોઈ પ્રોબ્લેમ આવે નહીં. અને એક ભાઈ બી અમારી પાસે આવ્યા હતા, ગુજરાતના બધા સેવક પાસે જઈને આવ્યા હતા અને છેલ્લે મારી પાસે આવ્યા હતા કે આટલી પ્રાર્થના કરીએ, આટલા સેવકો પાસે જઈએ છીએ, પ્રાર્થના કરાવીએ છીએ, આટલું દાન આપીએ છીએ, તો મારા ઘરમાં તો મુશ્કેલીઓ રહે છે, મારા કુટુંબમાં, મારા બાળકોમાં આ બધા પ્રશ્નો થાય છે. મેં કહ્યું, એ તો તમે પ્રભુની સાથે છો એટલે આ બધી બાબતો આવવાની, પણ આપણને બચાવનાર છે પ્રભુ, એમાંથી બહાર કાઢી લે છે. પ્રભુ બચાવવાનું જાણે છે અને કેટલા સમય સુધી કેટલી મુશ્કેલીમાં કઈ તકલીફમાં રાખવા પ્રભુ બધું જાણે છે. પ્રભુ બહાર કાઢવાનું જાણે છે, પ્રભુ બચાવવાનું જાણે છે. કે તો પછી ફાયદો શું? કે એમને જગતની મુશ્કેલી. મેં કહ્યું, ભાઈ, જગતની મુશ્કેલીથી બચવા પ્રભુ પાસે જવાનું નથી. જગતની મુશ્કેલીથી પ્રભુ ના છે તો બચીશું, પણ આપણને અનંત જીવન મળે, પાપોની માફી મળે, આપણે પ્રભુની સાથે હજારો વર્ષ તેમની સાથે રહીએ, આપણને મોક્ષ મળે, પાપોની ક્ષમા મળે, એ બધી બાબત વધારે અગત્યતા છે. એમનું મોડું પડી ગયું. ઘણી બધી વખત એવું થાય છે, દુઃખ કોઈ સ્વીકારવા તૈયાર નથી, હે ને? દુઃખ સ્વીકારવા તૈયાર. અને અય્યુબ કે છે તેની પત્નીને કે શું ઈશ્વર દુઃખ આપે તો મારે લેવું નહીં? અને ઘણી વાર દુઃખોમાં પણ પ્રભુ આપણી સાથે બહુ શ્રેષ્ઠતાથી વાત કરે છે. આપણી જાણે આ કોઈ કહેવું નહીં મારી પરીક્ષા થાય છે એવું આપણે વાંચીએ છીએ, પણ એવા સમયમાં જાણે પ્રભુ આપણને તૈયાર કરે છે, પરખ થાય છે આપણી. સંકટને દિવસે પાછા પડીએ, કાચા પડીએ તો કોઈ મતલબ નથી.
કાયર ન થવું, નિરાશા રાખીને છોડી ના દેવું. લુક અઢાર અને એકમાં વાંચે છે, કાયર થવું નહીં. કાયર એટલે બીકણ, મતલબ બધા પ્રયત્નો મૂકી દે અને હવે પ્રાર્થનાથી બી કશું થવાનું નથી. પણ એક એવા સમયમાં પ્રભુ પર ભરોસો રાખવો. ઇબ્રાહિમના જીવનમાં આપણે જોઈએ છે, એકનો એક દીકરો પચીસ વર્ષ રાહ જોયા બાદ મળેલો, સો વર્ષે દીકરો એને દેવ માંગે છે અને તે આપે છે. તેના મનની પરિસ્થિતિ શું હશે અને સારાને કહીને નીકળ્યો હશે, કયું નથી, આપણે જાણતા નથી. પણ અભ્યાસકારીઓ એવું કહે છે કે ઇબ્રાહિમ જ્યારે પાછો આવ્યો ઈસક સાથે, ત્યાર પછી સારા કે ઇબ્રાહિમ સાથે નતા રહેતા. બાઇબલમાં ઉલ્લેખ નથી એટલે હું બહુ રેફરન્સ વગર બોલતો નથી, પણ અભ્યાસકારીઓ આવું કહે છે. પણ ઇબ્રાહિમે મુશ્કેલી ગઈ એના માટે દુઃખની જ વાત છે ને એના માટે, પણ દુઃખના સમયમાં પણ પ્રભુની ઈચ્છા પ્રમાણે કર્યું. Praise the Lord. આપણે પણ આપણા દુઃખના સમયમાં આપણા ઈશ્વરની ઈચ્છા પૂરી કરીએ છીએ. તો જેમ ઇબ્રાહિમને માટે તેઓ પહાડ પર પૂરું પડનારા થયા, એમ આજે પણ એ જ ઈશ્વર છે. હાલેલુયા. આજે પણ એ જ પ્રભુ છે જે તમારી અને મારી સાથે છે. હાલેલુયા. આપણે આપણા પિતાને કહી શકીએ છીએ કે અમે તમારા વાલા પુત્ર પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે અને તેમણે અમને કહ્યું છે, જે કંઈ તમે મારા પિતાની પાસે માગશો મારે નામે એ તમને આપવામાં આવશે. અને તેઓ આપણા જેવા મનુષ્ય નથી, દયાળુ પિતા છે. હાલેલુયા. સાંભળે છે અને આપણે પ્રભુની તરફ વધારે ફરીએ.
અંગત વ્યક્તિગત તમારો સંબંધ પ્રભુ સાથે ત્યારે વધારે સ્ટ્રોંગ બને છે ત્યારે તમે એમના અનુભવ કરો છો, તમે જુઓ છો કે ના, ખરેખર પ્રભુ બચાવે છે. Praise the Lord. ખરેખર પ્રભુ બચાવે છે, ખરેખર પ્રભુ આપણી પ્રાર્થના સાંભળે છે. એક એવા સમયમાં તમે અનુ રહીએ છીએ, પસાર થઈએ છીએ, ત્યારે એ પ્રમાણે બને છે. આપણે પણ જલ્દી કોઈના પર વિશ્વાસ કરતા નથી નહીં. જ્યારે અનુભવ થાય ત્યાર પછી આપણે વ્યક્તિઓ પર ભરોસો કરીએ છીએ. ચોક્કસ જગતમાં ઘણી એવી બાબતો છે કે શંકાઓ જાગે, વિશ્વાસ ન કરી શકાય એવી પરિસ્થિતિઓ પણ હોય, વિશ્વાસુ લોકો પણ હોય અને અવિશ્વાસુ લોકો પણ હોય. બધું આપણી આસપાસ હોય છે, પણ આપણે પ્રભુના નામે જે તે પરિસ્થિતિ છે એમાં પ્રભુનો મહિમા પ્રગટ કરવાનો છે. એટલે જાણે આપણે એને એક્સેપ્ટ કરીએ છીએ અને પ્રભુનો મહિમા પ્રગટ કરીએ છીએ, પ્રભુની સ્તુતિ કરીએ છીએ, ત્યારે શૈતાનની પણ હાર થાય છે. એ જુએ છે કે હમણાં રડશે, હમણાં કકડાટ કરશે અને પ્રભુને છોડી દેશે, એટલે હું જઈને એને મારો શિકાર બનાવીશ, મારો કોળિયો બનાવીશ. નબળા સમયમાં વધારે મજબૂત બનીએ અને જ્યારે સમય સારો, એવું કોઈ જગ્યાએ લખ્યું નથી, માફ કરજો, સમય જાણે સારો આવવાનો છે ત્યારે ઘણી બધી વખત દુઃખ આપણી સામે વધારે હોય છે. હું એટલા માટે કહું છું, જેમ અયુબના જીવનમાં ઘણું બધું આવ્યું, પુષ્કળ દુઃખ આવ્યું, પણ અંતે આપણે જોઈએ છે. એમ જો આપણે પણ જો બધા દુઃખોમાંથી અથવા જે જે બાબતોમાંથી આપણે પસાર થવાનું છે એમાંથી જ્યારે આપણે પસાર થઈએ છીએ ત્યારે વાલા મિત્રો, ઈશ્વર પાસેથી આપણે તેમની મોટી કૃપા, કરુણા, દયા, ભલાઈ જોઈ શકીએ છીએ. અયુબે એમની પત્નીને કહ્યું, સો ઈશ્વર દુઃખ આપવા ચાહે તો મારે સ્વીકારવું નહીં. આજે સાંજના સમયે પ્રભુએ જો થોડા આપણને દુઃખી રાખ્યા હોય, દુઃખમાં છે, દુઃખ આવ્યું છે, તો શું આપણે પ્રભુને છોડીને જતા રહીશું? ફેસલો મારે અને તમારે કરવાનો છે. આવો એક નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. છેક સવારના સમયથી પ્રભુ તમે અમારી સાથે છો. તમે અમારી સંભાળ લીધી છે, તમે અમારી કાળજી લીધી છે, તમે અમારી ચિંતા પ્રભુ રાખી છે પ્રભુ, અને અમારા પર પુષ્કળ પ્રેમ રાખીને પ્રભુ આ સાંજનો વખત પણ તમે અમને આપ્યો છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહેજો, અમારી હિંમત વધારજો. અમારું ઉઠવું, બેસવું, બોલવું પ્રભુ તમને બધું આધીન હોય, અમારું જીવન આજ્ઞા પાલનથી ભરેલું હોય પ્રભુ, અમારા હૃદયોમાં તમારા પ્રત્યે અપાર પ્રેમ હોય પ્રભુ. દરેક શંકાઓ, કુશંકાઓ, નિરાશાઓ પ્રભુ અમારા જીવનોમાંથી નાશ પામેલી હોય એવું તમે થવા દો. અમે દરેક સંજોગોમાં પ્રભુ અમે વિશ્વાસ કરીએ કે તમે આજે પણ એ જ ઈશ્વર છો કે તમે સામેથી આવીને અમારી મુલાકાત લો છો. આજે અમે આડત્રીસ વર્ષના માદાની મુલાકાત તમે લીધી અને પ્રભુ આજે પણ તમે એ જ ઈશ્વર છો કે જો અમે અમારા વિશ્વાસ સાથે તમારી પાસે માંગીશું તો જેમ લોહિયાવાળા સ્ત્રીને મળ્યું એમ પ્રભુ અમારા વિશ્વાસ પ્રમાણે અમારા જીવનોમાં, અમારી પરિસ્થિતિઓમાં અમે તમારી પાસેથી પામીશું. હા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈશું, તમને અરજ કરીશું, વિનંતી કરીશું, તમને અરજ કરીશું, તમે સાંભળશો. જેમ પ્રભુએ વ્યક્તિએ તમને કહ્યું, જો તું ચાહે તો મને શુદ્ધ કરી શકે છે. પ્રભુ તેઓ સાજો થયો તેના રોગમાંથી. એમ પ્રભુ અમે તમને વિનંતી કરીએ ત્યારે પ્રભુ અમારી વિનંતીઓ પ્રમાણે પ્રભુ અમારા જીવનમાં થયેલું અમે જોઈ શકીએ એવું તમે થવા દો.
જેઓ સાંભળી રહ્યા છે તેઓના માટે પ્રભુ આ મધ્યસ્થતા કરીએ છીએ કે હમણાં અત્યારે જે કોઈ જે તે સમસ્યામાંથી પસાર થયું હોય, પ્રભુ તમે એમાંથી એમને બહાર કાઢો. તેમના શુભ પ્રસંગોની ચિંતા, માંગલિક પ્રસંગોની ચિંતા, તેમના દીકરા દીકરીઓના લગ્નની ચિંતા, તેને લગતા કામોની ચિંતા, હંમેશાને માટે એમની ચિંતાઓ તમે દૂર કરજો. અને જે એમને જે પ્રમાણે અત્યારે જરૂરિયાતો હોય, ખોરાકની હોય, વસ્ત્રની હોય પ્રભુ, અન્નની હોય પ્રભુ, જોબની હોય, બિઝનેસની હોય, નાણાંની હોય, મકાનની હોય, વાહનની હોય પ્રભુ, પ્રભુ તમે પૂરા પાડજો. હા, જેમને તમારા પ્રેમ, આનંદ અને શાંતિની જરૂર છે, તમે તેમના જીવનો તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દેજો. પ્રભુ, અમે બધા માણસો છે અને જાણી જોઈને અધિક પાપ કરીએ છીએ. વિચારો, વાણી, વર્તન, દ્રશ્ય અદૃશ્ય દ્વારા પણ વધારે પાપ કરીએ છીએ, ત્યારે વિનંતી કરીએ છીએ અમને માફ કરો અને અમારા રોકાયેલા આશીર્વાદો પ્રભુ રિલીઝ કરો, શુદ્ધ કરો પ્રભુ, પવિત્ર કરો. અમે પસ્તાવો કરીએ છીએ અમારા એ જીવનને માટે માફ કરો પ્રભુ. જેઓ શુદ્ધ થાય પ્રભુ, પાપોની માફી માંગે, તેઓ તેમના રોગોમાંથી પણ સાજા થઈ જાય એવી પ્રાર્થના કરી. પરિસ્થિતિઓ બદલાવાની શરૂઆત થાય પ્રભુ, હર્ષ અને આનંદ, ઉત્સાહ તેમના ઘરમાં ઉમટી આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. માંદગીઓ નીકળી જાય, અંધકારની સત્તાઓ ભાગી જાય, નિરાશાજનક વાતાવરણ દૂર થઈ જાય, ખેદજનક બાબતો નાશ પામે, સમસ્યાનું નિરાકરણ મળે, પ્રશ્નો ઉકલી જાય, આર્થિક પ્રશ્નો દૂર થાય, જોબના પ્રશ્નો દૂર થઈ જાય, વિદેશ જઈ શકે પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ મળે, નાણાંનો આશીર્વાદ મળે, લગ્નનો આશીર્વાદ મળે, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો જેમની વિરોધમાં છે એ દૂર થાય, અંદર અંદરના લડાઈ ઝઘડા, ઈર્ષા, અદેખાઈ પ્રભુ દૂર થાય. પ્રભુ તમારું રાજ્ય બહુ જલ્દીથી આવે અને તમારી ઈચ્છા પ્રભુ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર જલ્દી પૂરી થાય એમ જ પૂરી થાય પ્રભુ. અને દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ. જેમને શેતાને ખોટા બંધનોમાં બાંધ્યા છે, પાપમાં બાંધ્યા છે, વ્યસનોમાં, વ્યભિચારોમાં બાંધ્યા છે, છોડાવજો પ્રભુ, તેમે તેમને છુટકારો આપજો પ્રભુ.
અમારી પણ મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. જે બે બાબતો માંગી છે પ્રભુ, એના રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. અને પ્રભુ, તમારા બાળકોને શેર બનાવજો, પૂછ નહીં. તમારા બાળકોને ઉછીનું આપનાર બનજો, ઉછીનું લેનાર નહીં. તમારા બાળકોને પ્રભુ તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે સાથે રહેજો અને દરેક સેવક સેવકોની, દરેક સેવક અને સેવિકાઓની મિનિસ્ટ્રીઓને તમે આશીર્વાદિત કરજો. ઘરથી હજાર કિલોમીટર દૂર પ્રભુ સેવા કરે છે ત્યારે તેમની નાનામાં નાની અને મોટા મોટી જરૂરિયાત પૂરી પાડજો. પાપોની ક્ષમા કરજો અને ફરી સવારમાં તમારું ભજન કરતી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.